તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે અંબેમાને માનતા હોય તો જય અંબેમાં કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. અને સાથે સાથે અમારી ચેનલ પણ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અંબાજી મેળો શરૂ થઈ ગયો છે અને લાખો ભાવિક ભક્તો ચાલીને દર્શન કરવા માટે જઈ રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એક સોશિયલ મીડિયા પર ખૂબ જ એક ક્લિપ વાયરલ થઈ રહી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. લોકો પણ ચાલીને જઈ રહ્યા છે, પણ સાથે સાથે કૂતરાઓ પણ જઈ રહ્યા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે અંબાજી ચાલીને કૂતરાઓ પણ જઈ રહ્યા છે. કૂતરાના ગળામાં માતાજીની સુંદડી પણ બાંધીને કૂતરા પણ જઈ રહ્યા છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, ઘણા બધા લોકો પગપાળા ચાલીને જતા હોય છે. ઘણા બધા રસ્તા ઉપર જાનવરો પણ જોવા મળતા હોય છે અને ઘણા લોકો પૂન પણ કરતા હોય છે દોસ્તો. એમ કહેવાય છે કે કૂતરા હોય તો કૂતરાઓને ગાંઠિયા પણ નાખતા હોય છે અને વાંદરા હોય તો વાંદરાને કેળા પણ દેતા હોય છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા ચમત્કારો પણ જોવા મળ્યા છે દોસ્તો. તો દોસ્તો, હાલ એક સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છે દોસ્તો. 180ની સ્પીડમાં પિકઅપ આવી રહ્યું હતું અને લોકો દર્શન કરવા અંબાજી પગપાળા ચાલીને જઈ રહ્યા હતા દોસ્તો. અચાનક બ્રેક ફેલ થઈ જતા પલટી ખાઈ ગઈ હતી અને લોકો ઉપર એમ કહેવાય કે સડી ગયું હતું, તોય પણ માતાજી કાંઈ પણ ખરોચ આવવા દીધી નથી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે માતાજીના ચમત્કારો પણ ઘણા બધા જોવા મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. અને કમેન્ટની અંદર જય અંબેમાં જરૂર ને જરૂર લખી નાખ્યું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.